તો welcome છે આજના આપણા નવા વ્લોગમાં. હું અત્યારે જાઉં છું સાળંગપુર ધામ. આજે પૂનમ છે એટલે પૂનમ ભરવા જવાની છે, તો વ્લોગમાં બના રહેજો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર ધામની અંદર. તમે મારી પાસે જો મૂર્તિ દેખાય, એ હનુમાન દાદાની મૂર્તિ છે ને આ સામે કંઈક મંદિર છે. જો શ્રીફળ લેવાઈ ગયું છે, આપણે જઈએ દર્શન કરવા માટે અંદર. આજનું ટ્રાફિક જુઓ તમે. હવે દાદાના સાનિધ્યમાં છે ને એક મસ્ત મજાનું મશીન મૂકવામાં આવ્યું છે, હું તમને બતાવું. જો દર્શન તો આપણે કરી લીધા, પણ જ્યાં બહાર છે ને જ્યાં બે મશીન મૂકવામાં આવ્યા છે, જો આ મંદિરની સામે જ છે. આ મશીનમાં તમે છે ને નોટ નાખો ને એટલે છે ને તેલ આપોઆપ દાદાને ચડી જાય છે. હું તમને બતાવું, જુઓ. જો આ તમે છે ને આમાં નોટ નાખો, જો આ નોટ નાખી બરોબર, એટલે જો આમાં તેલ આપોઆપ ચડી જાય દાદાને.
ક્યાં તમે કઈ સાઈડ છો? ભલે હાલો, હું 8 વાગે પહોંચી જાય.
બીજા બગીચાને કેવું છે? સાળંગપુર તો ઘણી વાર આવ્યો, પણ એક વ્લોગ નથી બનાવ્યો. પણ આ વખતે બનાવો. આની પહેલાં વ્લોગ બનાવ્યો હતો, એ મેં ડિલીટ કરી નાખ્યો હતો, નહોતો નાખી શક્યો. આ વખતે એટલા માટે બનાવ્યો. અમે કલર કામે ચાલુ જો ભોજનાલય ઉપર. જો આ બધું કેવું મસ્ત મજાનું વાતાવરણ છે અહીંનું. આપણે એલિવેટરમાંથી ચડી જાય ઉપર, પ્રસાદી લેતા દાદાની. એલિવેટર ચાલુ જ છે. લેવાનો ટાઈમ જો લખ્યો છે 11 કલાકે, જો સવારે 11 વાગે, સાંજે દાદાની આરતી પછી એલિવેટરમાં ચડી. પાછળ તમે જો હમણાં ઉપર જાઓ એટલે તમારું લોકેશન જોઈજો ખાલી મંદિરનું. જો એ કેવું દેખાય છે મંદિર, આ મંદિર કેવું દેખાય છે.
સ્વામિનારાયણ, બૂટ ચપ્પલ પહેરીને જાઓ, બૂટ ચપ્પલ પહેરીને જાઓ, બૂટ ચપ્પલ.
વિશાળ ભોજનાલય છે એનું, એટલે બહુ મોટું ભોજનાલય છે. જો સેવાવાળા માણસો દાદાનું કામ કરે. કેવડું મોટું ભોજનાલય છે. આજનો દાદાનો પ્રસાદ લઈએ. જો કેવડું મોટું વિશાળ છે જો ભોજનાલય, કેવડું મોટું. આપણે બગદાણા પછી જો બીજો નંબર આવતો હોય તો આપણે સાળંગપુરનું ભોજનાલય કહી શકીએ, કારણ કે બગદાણા પહેલા નંબર આવે છે, કારણ કે બહુ મોટો, એ તો બહુ વિશાળ છે ભોજનાલય. જો આમે જો કલર કામ ને બધું ચાલુ છે મંદિરની આજુબાજુમાં, જો કામ ચાલુ છે, કંઈક બનાવતા લાગે. જો બિલ્ડિંગ બિલ્ડિંગ કદાચ કંઈક બનાવશે આજુબાજુમાં, કામ ચાલુ છે ભોજનાલય બાજુમાં. જો કેવું કોતર કામ કર્યું, જો કેવું જોરદાર બનાવ્યું. જો હું તમને છે ને આ મંદિર અંદરનું બતાવું. જો આ મંદિર જોરદાર એટલે જોરદાર, કાંઈ ઘટે નહીં એવું છે. હું તમને અંદરથી બતાવું. જો આ બાજુ કોતર કામ જો કેવું કર્યું જો. એટલે આ વૃક્ષમાં મારા મહેંદી છે, આપણે મહેંદીમાં જો કટિંગ કેવું કર્યું જો, ઓમ પણ કર્યો જો, દેખાય ને છેટેથી ઓમ લાગે ને. જો આ મંદિર કંઈક જોરદાર છે. જો આ ભારતનો નકશો બનાવ્યો જો, હે ને, ભારતનો નકશો બનાવ્યો છે મંદિરની સામે. યાની જોરદાર કઈ ઘટે ને એવું મંદિર છે. જો અંદર જુઓ તમે બધા. જૂનવાણી પટારો પણ છે જો. સામે હે ને ગાડું પણ રાખવામાં આવ્યું છે, સ્વામિનારાયણ ભગવાનનું ગાડું છે, પ્રસાદીનું ગાડું છે રાખવામાં આવ્યું છે. આપણે પ્રસાદી પણ લઈ લીધી અને મંદિરના દર્શન પણ કરી લીધા. આપણે જઈએ હવે આમ હનુમાન દાદાની મૂર્તિ છે તે સાઈડ. હું તમને મૂર્તિ પણ બતાવું, જો અહીંયા દેખાય છે. હમણાં એ બાજુ જઈને તમને મૂર્તિ પણ બતાવું. તો મસ્ત મજાની મૂર્તિ છે જો, કેવડી મોટી મૂર્તિ જો હનુમાન દાદાની.
મસ્ત મજાનું અત્યારે વાતાવરણ છે, તડકો પણ છે અને ઠંડો ઠંડો પવન પણ આવે છે. મંદિરમાં ફરી લીધું છે, રખડી લીધું છે. જો હવે આપણે જઈએ ઘર સાઈડ. તો અહીંથી ઘણું બધું છેટું છે આપણે.